વધી વધુ એક મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો જોડાયેલો છે લેવા પાટીદારની બે સંસ્થાઓ સાથેનો. જી હા, ખોડલધામ વર્સીસ સરદારધામ અત્યારે થઈ રહ્યું છે. આખરે તેનું સત્ય શું છે તે જાણવું જરૂરી બની ગયું છે, કારણ કે ગઈકાલે રાજકોટમાં એક ઘટના બની કે જ્યાં સરદારધામના ઉપપ્રમુખ છે જયંતિ સરદારા એક લગ્ન પ્રસંગના કાર્યક્રમમાં હતા અને ત્યાંના કેટલાક સીસીટીવી સામે આવ્યા છે, જ્યાં જુનાગઢના જે પીઆઈ છે સંજયભાઈ, તેમની સાથે થોડી ચકમક જરી હતી અને બંને વચ્ચે થોડી મારામારી પણ થઈ. ત્યાં આ બે અલગ અલગ સીસીટીવી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ દ્રશ્યો છે તે આ કમ્પાઉન્ડની બહારના છે, એટલે કે પાર્કિંગ પ્લેસના છે, જ્યાં દાવો થઈ રહ્યો છે. જયંતિ સરદારે એવો દાવો કર્યો કે જુનાગઢના પીઆઈએ મારા સાથે મારામારી કરી, મને હથિયાર વડે મારા માથામાં તેમણે માર્યું અને પછી ગંભીર ઈજા મને પહોંચાડવામાં આવી છે. સાથે સાથે જયંતિભાઈએ એમ પણ કહ્યું કે આ પીઆઈ સાહેબે મને કહ્યું છે કે ભાઈ, તમે આ સરદારધામની કામગીરી છોડી દો. આ બધા આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા છે અને આખા મામલે હવે ફરિયાદ પણ દાખલ થઈ છે. પરંતુ જે રીતે જયંતિભાઈ અલગ અલગ વિગત બતાવી કે આ રીતે મને ગાડીમાંથી બહાર કાઢવામાં આવ્યો, પરંતુ સીસીટીવીમાં કશું એવું જોવા નથી મળી રહ્યું. સીસીટીવીમાં આ પીઆઈ અધિકારી પાસે કોઈ હથિયાર પણ જોવા નથી મળી રહ્યું, પરંતુ આ મામલે ફરિયાદ ચોક્કસથી દાખલ થઈ રહી છે. પરંતુ સવાલ એ છે કે આટલા સમય બાદ આ રીતે એક બે જે લેવા પાટીદાર સમાજની જે સંસ્થાઓ છે, ખોડિયારધામ અને આ બીજી ખોડલધામ અને બીજી બાજુ સરદારધામ, તેના આ બંને જે આગેવાનો છે કેમ આ રીતે આમને સામને આવી ગયા?
બિલકુલ વિકાસ, આમાં આપણે એ પણ જાણવું પડશે કે આખા મામલામાં આ એક વ્યક્તિગત કોઈ ઝઘડો છે જેને પછી આ રીતનો રંગ આપવામાં આવી રહ્યો છે. લેઉવા પાટીદારની સમાજની જ બે સંસ્થા છે, ખોડલધામ અને સરદારધામ, એની વચ્ચેની તકરારમાં આ લડાઈને એડ કરવામાં આવી રહી છે, એની સાથે કનેક્ટ કરવામાં આવી રહી છે. આપણી સાથે ધર્મેશ જોડાયા છે. ધર્મેશ, આખો જે ઝઘડો છે, સીસીટીવી ફૂટેજ પણ કંઈક અલગ કહાની બતાવી રહ્યા છે. ગઈકાલે જ્યારે પહેલી વાર રાત્રે સમાચાર આવ્યા ત્યારે પણ એક અલગ ઇનપુટ હતું. ઘણું બધું થઈ રહ્યું છે, ઘણી બધી પ્રતિક્રિયાઓ આવી રહી છે, પણ આમાં ખોડલધામ વર્સીસ સરદારધામનું તથ્ય શું છે?
ચોક્કસથી રાજકોટની જે ગઈકાલે લગ્ન પ્રસંગના અરસામાં જે બનાવ બન્યો, લગ્ન પ્રસંગમાં જે હાજરી આપવા ગયેલા જયંતિભાઈ સરદારા એટલે ભાજપના પૂર્વ કોર્પોરેટર, ઉદ્યોગપતિ, અને જે હુમલો થયો અને પછી જે હોસ્પિટલમાં લોકો પાટીદાર સમાજના અગ્રણીઓ ગયા અને રાત્રે તાલુકા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે ફરિયાદ પણ નોંધાઈ. એ પીઆઈ સંજય પાદરિયા એટલે ખોડલધામમાં છેલ્લા 10 વર્ષથી સંકળાયેલા છે, નરેશ પટેલના ખાસ અંગત છે. અને બીજું જ નહીં, ખોડલધામમાં જે વ્યવસાયલક્ષી એટલે અભ્યાસક્રમનું કાંઈ પણ હોય, યુપીએસસીનું હોય, તો એમાં સંજય પાદરિયા એક્ટિવ થઈને અભ્યાસ પણ શીખવાડતા હોય છે. આવા સમયે જ્યારે બંને વચ્ચે સરદારધામ અને ખોડલધામ આ બંને વચ્ચે વર્ચસ્વની લડાઈ હોય અથવા આંતરિક મતભેદ હોય, જોકે આજે સવારથી કેટલાક વ્યક્તિગત મતલબીઓ એવા આવ્યા હતા કે બંનેનો વ્યક્તિગત ઝઘડો હતો, પરંતુ બંનેનો હોદ્દાનો ઝઘડો અને બંને જૂથવાદ આ ચોક્કસ દેખાઈ આવે છે. કારણ કે નરેશ પટેલ ખોડલધામના પ્રણેતા છે, સ્થાપક છે અને અત્યારે છે. એ જ રીતે સરદારધામમાં કડવા અને લેઉવા બંને જ સભ્યો છે. એટલે એનો મતલબ એ કે સંસ્થાના એ ઉપપ્રમુખ બન્યા જયંતિ સરધારા, એટલે પછીની આ જે તકરાર છે એ તકરાર લોહિયાળ બની છે.
ઓકે.
સમગ્ર પાટીદાર સમાજ માટે એમ કહે કે સંગઠન મા ઉમા ખોડલ એક, પરંતુ અહીંયા એવી હાલત છે કે બે સંસ્થાઓ ભલે એ કહેતા હોય, બચાવ કરતા હોય કે સંસ્થામાં વર્ચસ્વની લડાઈ નથી, પણ જાહેરમાં જે રીતે વાતચીત થઈ છે, ભલે સીસીટીવી ફૂટેજમાં સંજય પાદરિયા પાસે રિવોલ્વર દેખાઈ નથી, પણ મુક્કાબાજી અથવા બોલાચાલી આ તમામ એક પછી એક સીસીટીવી આક્ષેપ પ્રતિ આક્ષેપવાળા છે.
હમ
ફરિયાદ નોંધાઈ છે.
હમ
થોડોક રાજકીય રંગ પણ આપવામાં આવ્યો છે કે નરેશભાઈ પટેલને હેરાન કરવા માટે ભાજપ પ્રેરિતનું પણ એક નામ આપીને આક્ષેપો કરવામાં આવ્યા છે. જોવાનું એ છે કે આ જે લોકસભાની ચૂંટણી વખતે પત્રિકા યુદ્ધ પણ આવ્યું હતું, ત્યારે પણ ખોડલધામનું નામ આવ્યું હતું. 2-3 એપિસોડ એવા છે કે જેમાં સરદારધામ અને ખોડલધામ આ બે વચ્ચે આમને સામને તો આંતરિક મતભેદો એવું દેખાય જ છે. બીજું મહત્વની વાત એ છે કે સરદારધામમાં કડવા અને લેઉવા સાથે છે અને લેઉવા પાટીદારના આસ્થાના જે કેન્દ્ર ગણાય એ કાગવડ ખોડલધામમાં લેઉવા પાટીદારો છે.
હમ ઓકે.
જોવાનું એ છે કે જયંતિ સરધારાનો જે આક્ષેપ છે એની સામે હજી વળતો નથી આવ્યો, કારણ કે એફઆઈઆર થઈ છે, હજી સુધી સંજય પાદરિયાની ધરપકડ નથી થઈ અને મોટે ભાગે સંજય પાદરિયા એસઆરપી ટ્રેનિંગ સેન્ટર અથવા તો પીટીએસ એમાં જ એમણે નોકરી કરી છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ. અને હવે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ક્યાંક એવા લોકો છે કે આ કહે છે કે આ બંનેનો વ્યક્તિગત મામલો છે. કેટલાક લોકો અંદરખાને એમ પણ વાત કરે છે કે આ ખોડલધામ વર્સીસ સરદારધામની લડાઈ છે,
પણ વિકાસ, જે રીતે પ્રતિક્રિયાઓનો સિલસિલો ચાલુ થયો, તમામ મોટા નામ, પાટીદાર તમામ અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ હોય કે સામાજિક અગ્રણીઓ, એમણે જે રીતે પ્રતિક્રિયા આપી, એક પછી એક પ્રતિક્રિયા, એ જોતા લાગતું નથી કે આ વ્યક્તિગત લડાઈ હોય.
એટલે આમાં ભાજપ કોંગ્રેસ પણ થઈ ગયું. નથી લાગતું, બિલકુલ.
કેમ કે બધાના જે પ્રતિક્રિયા હતી એમાંથી કોઈ એકાદ વ્યક્તિ એવું કીધું, મેં જોઈ એમના અલગ અલગ પ્રતિક્રિયાઓ જોઈ, તો એકાદ વ્યક્તિ એવું કીધું કે આંતરિક મામલો હોઈ શકે છે બંનેનો, પણ મોટા ભાગની પ્રતિક્રિયામાં આ ખોડલધામ અને સરદાર ધામને આવરી લે છે, એટલે કંઈક તો એવું છે જે હજુ સુધી બહાર નથી આવ્યું.
બિલકુલ, મનન પટેલે તો આજે એમ કહી દીધું કોંગ્રેસ નેતાએ કે ભાઈ ભાજપને નરેશ પટેલ ખૂંચે છે એટલે આ બધા કાવા દાવા કરવામાં આવે છે. તેની સામે આજે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે પણ વળતો જવાબ આપ્યો. યજ્ઞેશ દવે આખરે શું કહ્યું કોંગ્રેસના આ આરોપ પર તે પણ સાંભળી લઈએ.
આ વિવાદ જ્યાં સુધી મેં તપાસ કરી ત્યાં સુધી આવો કોઈ વિવાદ સામાજિક વિવાદ નથી. આ કોઈ એમનો આંતરિક વૈમનસ્યના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને કોંગ્રેસના નેતાઓ એવો આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રયત્નો કરી રહી છે, પરંતુ મારે એ વાત પણ હાસ્યાસ્પદ એટલા માટે લાગે છે કે હુમલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર થયો. એટલે કોંગ્રેસ કોઈ પણ પ્રશ્ને અને કોઈ પણ મુદ્દે રાજકારણ કઈ રીતે રમવું અને રાજકીય રંગ કઈ રીતે આપવો, કોઈ પણ વ્યક્તિનું આજે એની પર હુમલો થયો છે એની સંવેદના દાખવવાની જગ્યાએ એને રાજકીય રંગ આપી અને રોટલા શેકવામાં જ્યારે કોંગ્રેસ પડી હોય ત્યારે મારે સ્પષ્ટ.